દેડીયાપાડાના બુરી ગામે બે જૂથ વચ્ચે સામાન્ય બોલાચાલી બાદમાં મારામારી થતાં સામસામી ફરિયાદ દેડીયાપાડા પોલીસ મથકમાં નોંધાઈ છે. દેડીયાપાડા તાલુકાના બુરી ગામે બે પાડોશી જૂથો વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બન્યો છે. આ ઘટનામાં બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાવી પોલીસે તપાસ હાથ ધરી છે. આ ઘટના ગત તારીખ પાંચ ઓગસ્ટે સાંજે દેડીયાપાડા તાલુકાના બુરી ગામની નિશાળ ફળિયામાં બની હતી, જેમાં પ્રથમ ફરિયાદ મહેશ બામણીયા વસાવા દ્વારા નોંધાવવામાં આવી છે. જેની ફરિયાદ મુજબ, તે ઘરઘંટીએ અનાજ દળાવવા ગયો હતો અને વિજયસિંહ જયંતિ વસાવાએ તું બધા ગામવાળાને મારી નાખે નાખવાનો છે તેમ કહીને તેની સાથે ઝઘડો કર્યો અને મારામારી કરી હતી. આ પછી વિજયસિંહભાઈ કહેવાથી જય જયંતિભાઈ ભૂરાભાઈ વસાવા અને બહાદુર કાંતિ વસાવા પણ ત્યાં આવી ગયા હતા. તેમણે પણ મહેશ સાથે બોલાચાલી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બીજી તરફ, આ ઘટના અંગે વિજયસિંહ જયંતિ વસાવાએ પણ પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેની ફરિયાદ મુજબ, તે ગામના એક દુકાને ગયા હતા ત્યારે દિલીપ ઉબડિયા વસાવા સાથે તેને બોલાચાલી થઈ હતી. ત્યારબાદ મહેશ બામણીયા વસાવા અને ઉબડિયા ગીંબા વસાવા ત્યાં પણ આવી ગયા હતા અને આ ત્રણેય વ્યક્તિઓએ ભેગા મળીને વિજયસિંહ સાથે મારામારી કરી હતી અને આજે તો બચી ગયો છે, બીજી વાર એકલો મળશે તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપતા, જેથી આ મામલે દેડીયાપાડા પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.